Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યભરમાં ગઈકાલે આવેલા વાવાઝોડાના કારણે વ્યાપક નુકસાન, અલગ અલગ બનાવોમાં પાંચના મોત. આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી. અમરેલીમાં શેત્રુંજી નદીમાં ડૂબી જતા ચાર યુવાનોના મોત. ગુજરાત વડી અદાલતના સાત નવનિયુક્ત ન્યાયાધીશોએ પદ અને ગુપ્તતાના શપથ લીધા. અને આઈપીએલ ક્રિકેટમાં મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મુંબઈમાં આજે સાંજે મુકાબલો. સમાચાર વિગતવાર. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પલટાયેલા હવામાનના પગલે રાજ્યભરમાં ગઈકાલે ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. રાજ્યના ત્રેપન તાલુકાઓમાં ગઈકાલે હળવોથી મધ્યમ વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દોઢ ઇંચ વરસાદ ભાવનગર જિલ્લાના શિહોર અને ભાવનગર શહેરમાં નોંધાયો છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે ભાવનગરમાં અને શિહોરમાં ઉપરાંત વલભીપુર અને ઉમરાળા, ગોહિલવાડ પંથકમાં વરસાદ પડ્યા બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. અરવલ્લી જિલ્લામાં મોડી સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યા બાદ જિલ્લાના મોડાસા, મેઘરજ, માલપુર, બાયડ, ભિલોડા સહિતના વિવિધ વિસ્તારોમાં ભારે વંટોળ ફૂંકાયું હતું અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં મોડી રાત્રે ભારે ગાજવીજ સાથે પવન અને કરા સાથે વરસાદ પડ્યો હતો. જિલ્લાના વાવ, થરાદ, ભાભર, કાંકરેજ, દિયોદર, લાખણી અને ડીસા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. નર્મદા જિલ્લામાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવ્યા બાદ રાજપીપળામાં ગાજવીજ સાથે વાવાઝોડું ફૂંકાયું હતું. વાવાઝોડા સાથે રાજપીપળામાં હળવા વરસાદથી વીજ પુરવઠો ખોરવાતા રાજપીપળામાં અંધારપટ છવાયો હતો. નવસારી જિલ્લાના નવસારી, ચીખલી, બિલીમોરા, ગણદેવી અને ડાંગના વઘઈ, સાપુતારા, આહવા સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાતા કેરીના પાકને ભારે નુકસાનની ભીતિ સર્જાઈ છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં વાવાઝોડા બાદ વરસાદ પડતા અનેક ઘરના છાપરા ઉડી ગયા હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં સુરેન્દ્રનગર, મૂડી, લખતર વિસ્તારોમાં પવન સાથે વરસાદ નોંધાયો હતો. પાટણ શહેરમાં ભારે પવનને કારણે અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. Ahmedabad શહેરમાં પણ ભારે વંટોળ બાદ ધોધમાર વરસાદી ઝાપટું પડવાથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. દ્વારકા જિલ્લામાં ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગત મોડી રાત્રે વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. આ કમોસમી વરસાદથી તલ, બાજરી, મગ સહિતના ઉનાળી પાકોને નુકસાનની ભીતિથી ખેડૂતો ચિંતાતુર બન્યા હતા. રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે પવનના પગલે વૃક્ષો, હોર્ડિંગ્સ, દિવાલ પડવાની ઘટનાઓ નોંધાઈ છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ગઈકાલે આવેલા વાવાઝોડા અને વરસાદે પાંચ લોકોના જીવ લીધા છે.
રાજ્યમાં કમોસમી વરસાદને કારણે પાંચ લોકોના મોતના સત્તાવાર અહેવાલ સાંપડી રહ્યા છે. અમારા ગાંધીનગરના પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે રાજ્યમાં ભારે પવન અને કરા સાથે વરસાદે તારાજી સર્જી હતી, જેમાં એક જ દિવસમાં પાંચ લોકોના મોત થયા છે. ભારે પવનને કારણે વડોદરામાં એક રિક્ષા ચાલક પર વીજતાર અને બીજા પર કાટમાળ પડતા બંનેના મોત નીપજ્યા હતા, જ્યારે અરવલ્લીમાં વીજળી પડતા બે યુવકોના મોત નીપજ્યા હતા. Ahmedabad ના ધોળકા હાઈવે પર રિક્ષા પર હોર્ડિંગ પડતા રિક્ષા ચાલકનું મોત થયું હતું. દહેગામમાં રોડ પરથી પસાર થઈ રહેલી કાર પર ઝાડ પડવાની ઘટનામાં પરિવારનો આબાદ બચાવ થયો હતો, તો દહેગામ રોડ પરથી પસાર થઈ રહેલા સીએમના કાફલાને પણ વાવાઝોડાના કારણે મુશ્કેલીઓ પડી હતી. હવામાન વિભાગ દ્વારા આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે. આજે ગાંધીનગર, ખેડા, Ahmedabad, આણંદ, વડોદરા, સુરત, અમરેલી, મહેસાણા, સાબરકાંઠા, દાહોદ, રાજકોટ સહિત અનેક જિલ્લામાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી કરી છે.
वेरी हेवी रेनफॉल का भी वार्निंग है। इसमें जो डिस्ट्रिक्ट आ रहा है बनासकांठा और हेवी रेनफॉल में जो डिस्ट्रिक्ट आ रहा है पाटन, मेहसाणा, साबरकांठा, आनंद और नर्मदा डिस्ट्रिक्ट। और इसमें हमारा फिशरमैन भाई के लिए भी वार्निंग दिया गया है। Ahmedabad और जो आसपास क्षेत्रों के लिए थंडरस्टॉर्म विथ लाइटनिंग और जो मैक्सिमम टेम्परेचर है सैंतीस डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान है।
અમરેલી તાલુકામાં આવેલા ગાવડકા શેત્રુંજી નદીમાં ડૂબી જવાના કારણે ચાર યુવાનોના મોત થયા છે. સાંજના સમયે ચારેય યુવાનો નદીમાં નાહવા પડ્યા હતા. આ દરમિયાન કિનારે ચારેય યુવાનોના કપડાં પડેલા જણાતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડે ચારેય યુવાનોના મૃતદેહને એક પછી એક બહાર કાઢ્યા હતા. અમારા અમરેલીના પ્રતિનિધિ હરેશ ટાંક જણાવે છે કે મૃતકો ચારેય યુવાનો ચલાલા નજીક આવેલા મીઠાપુર ડુંગરીના રહેવાસી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ગુજરાત હાઈકોર્ટના નવા સાત ન્યાયાધીશોએ કાર્યભાર સંભાળ્યો છે. આ નવા સાત ન્યાયાધીશોને ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ સુનીતા અગ્રવાલે પદ અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા હતા. કાયદા મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં M S Pirzada, Rameshchandra M Vachhani, Jayesh L Odedara, Pranav M Raval, M C Tyagi, Deepak M Vyas, Utkarsh T દેસાઈએ શપથ ગ્રહણ કર્યા હતા. ગુજરાત હાઈકોર્ટમાં અત્યારે બત્રીસ ન્યાયાધીશોની કાર્યકારી સંખ્યા હતી, જે હવે વધીને ઓગણચાળીસ થઈ છે, જ્યારે મંજૂર કરાયેલા ન્યાયાધીશોની સંખ્યા બાવન છે.
પાટણ જિલ્લાના રાધનપુર એપીએમસી દ્વારા ખેડૂત અને વારસદાર કે વેપારીની આકસ્મિક મૃત્યુ સહાયમાં વધારો કરાયો છે. દસથી એંશી વર્ષની વયના ખેડૂતો અને તેમના વારસદાર તેમજ માર્કેટના વેપારી સહિતના લોકોને આકસ્મિક મૃત્યુમાં અત્યાર સુધી બે લાખની વીમા સહાય આપવામાં આવી હતી, જે વધારીને ત્રણ લાખ રૂપિયા અને કાયમી અપંગતાના કિસ્સામાં એક લાખ રૂપિયાને બદલે એક લાખ પચાસ હજારની સહાય આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને તેમાં કુલ પંચ્યાસી હજાર ખેડૂત ખાતેદારો, લાયસન્સ ધારક વેપારીઓ અને તેમના વારસદારોને આ યોજનાનો લાભ મળશે તેમ એપીએમસીના ચેરમેન ડોક્ટર કનુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાધનપુર દ્વારા ખેડૂત અકસ્માત વીમાની રકમ જે ખેડૂતના અકુદરતી અવસાન પછી રૂપિયા બે લાખ મળતા હતા, એની જગ્યાએ અમે એ કમિટી દ્વારા નિર્ણય લઈ ખેડૂતને આ સહાયની રકમમાં વધારો કરી અને બે લાખ રૂપિયાના બદલે હવેથી ત્રણ લાખ રૂપિયા ખેડૂતને કોઈ પણ અકુદરતી મૃત્યુમાં સહાય એપીએમસી તરફથી મળશે.
Ahmedabad શહેરમાં મચ્છરજન્ય રોગચાળાને ડામવાના પ્રયાસ હાથ ધરાયા છે, ત્યારે Ahmedabad મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા જણાવાયું છે કે મે મહિનાની શરૂઆત દરમિયાન ટાઇફોઇડના પાંત્રીસ અને ડેન્ગ્યુના પાંચ કેસ નોંધાયા છે. આ અંગે આરોગ્ય અધિકારીએ વધુ માહિતી આપી.
મચ્છરજન્ય રોગોની વાત કરીએ, સાદા મેલેરિયાના એક કેસ નોંધાયો છે અને ડેન્ગ્યુના પાંચ કેસ નોંધાયા છે. કુલ વીસ હજાર છસો જેટલા લોહીના નમૂના તપાસ માટે આવ્યા છે અને ડેન્ગ્યુ માટે એકસો ને ઓગણએંસી સિરમ સેમ્પલ લેવામાં આવ્યા છે. પાણીજન્ય રોગચાળાની વાત કરીએ તો ઝાડા ઉલટીના પંચ્યાસી કેસ નોંધાયેલા છે, કમળાના અગિયાર, ટાઇફોઇડના પાંત્રીસ અને કોલેરાના પાંચ કેસ નોંધાયેલા છે. કોલેરાના પાંચ કેસ છે, એમાં બે લાંબામાં છે, એક સરસપુર રખિયાલ વોર્ડમાં છે, ગોમતીપુર વોર્ડમાં એક છે અને રામોલ હાથીજણ વોર્ડમાં એક કેસ નોંધાયેલો છે. ચાર જગ્યાએ ક્લોરીન ટેસ્ટ નીલ આવેલ છે અને ચાર જગ્યાએ અનફિટ સેમ્પલ પાણીના નોંધાયેલા છે.
આઈપીએલ ક્રિકેટમાં યજમાન મુંબઈ ઇન્ડિયન્સ વાનખેડે સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સ સામે ટકરાશે. મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. ગઈકાલે દિલ્હી કેપિટલ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચેની મેચ હૈદરાબાદમાં ભારે વરસાદના કારણે રદ કરવામાં આવી હતી. બંને ટીમોને એક પોઈન્ટ મળ્યો હતો, પરંતુ સનરાઇઝ હૈદરાબાદ સત્તાવાર રીતે પ્લે ઓફની રેસમાંથી બહાર થઈ ગયું છે, જ્યારે દિલ્હી કેપિટલ્સ પાંચમા સ્થાને રહી છે. અગાઉ બેટિંગ કરવા ઉતરેલી દિલ્હી કેપિટલ્સે વીસ ઓવરમાં સાત વિકેટે એકસો તેત્રીસ રન બનાવ્યા હતા. જો કે બીજી ઇનિંગની શરૂઆત પહેલા જ ભારે વરસાદ પડ્યો હતો. ગુજરાત રાજ્ય ફૂટબોલ એસોસિએશન દ્વારા Ahmedabad માં ટ્રાન્સ સ્ટેડિયા ખાતે ગુજરાત સુપર લીગ સિઝનની બે રમાઈ રહી છે. ગઈકાલે રમાયેલી બે અલગ અલગ મેચમાં કર્ણાવતી નાઇટ્સ અને વડોદરા વોરિયર્સ વચ્ચે રમાયેલી મેચમાં વડોદરા વોરિયર્સનો પાંચ એકથી વિજય થયો હતો, જ્યારે અન્ય એક મેચમાં Ahmedabad એવેન્જર્સનો ગાંધીનગર જાયન્ટ્સ સામે ત્રણ એકથી વિજય થયો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાજ્યભરમાં ગઇકાલે આવેલા વાવાઝોડાના કારણે વ્યાપક નુકસાન, અલગ અલગ બનાવોમાં પાંચના મોત. આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી. અમરેલીમાં શેત્રુંજી નદીમાં ડૂબી જતા ચાર યુવાનોના મોત. ગુજરાત વડી અદાલતના સાત નવનિયુક્ત ન્યાયાધીશોએ પદ અને ગુપ્તતાના શપથ લીધા. અને આઈપીએલ ક્રિકેટમાં મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મુંબઈમાં આજે સાંજે મુકાબલો. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.